કલ્પના શક્તિથી ચમત્કાર સર્જો, સોચ બદલાશે તો જીવન બદલાશે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે, આ દુનિયાના બધા મહાન લોકો, Edison, Einstein, Swami Vivekananda, Steve Jobs, એમને સફળ બનાવનાર એક જ શક્તિ હતી. તે શક્તિનું નામ છે કલ્પના શક્તિ, Imagination power. Doctor Joseph Murphy કહે છે, તમારું અવચેતન મન તમારી કલ્પનાને વાસ્તવિકતા બનાવે છે. હું GauravRathod પણ આ જ વાતનો જીવંત સાક્ષી છું. મારી દરેક સિદ્ધિ પહેલાં મારા મનમાં કલ્પનાના સ્વરૂપે જ જન્મી હતી. કલ્પનાની શક્તિ એ ચમત્કાર કરે છે. જો તમે એને સાચી રીતે ઉપયોગ કરો તો તમારું જીવન 100% બદલાઈ જશે. ભાગ 1. કલ્પના એટલે સર્જનની શક્તિ. દરેક વસ્તુ બે વાર બને છે, એકવાર મનમાં અને પછી વાસ્તવમાં. ઘર બનાવવા પહેલાં એનો નકશો બને છે. બિઝનેસ શરૂ કરવા પહેલાં એનો વિચાર બને છે. એ નકશો, એ વિચાર, એ જ છે કલ્પના શક્તિ. ડૉક્ટર JosephMurphy કહે છે, તમે જે વસ્તુ મનમાં જોઈ શકો છો તેને તમે જીવનમાં બનાવી શકો છો. હું એ વાક્યને મારા જીવનમાં ઉતારું છું. જ્યારે આદિત્ય પ્રોપર્ટી મેનેજમેન્ટની મેં શરૂઆત કરી ત્યારે ફક્ત વિચાર હતો કે સુરતમાં રિયલ એસ્ટેટનું નવું સ્ટાન્ડર્ડ ઊભું કરવું. એ વિચાર કલ્પના બની અને આજે એ હકીકત પણ બની. ભાગ 2. કલ્પનાના મનનો ચુંબક છે. કલ્પના મનનો ચુંબક છે. કલ્પના એટલે મનમાં ચિત્ર બનાવવું. જ્યારે તમે વારંવાર એ ચિત્ર જુઓ છો, તમારું અવચેતન મન એને સત્ય માની લે છે અને એને હકીકત બનાવવા માટે બ્રહ્માંડને સક્રિય કરે છે. હું દરરોજ રાત્રે આંખો બંધ કરીને કલ્પના કરું છું, મારા ક્લાયન્ટ ખુશ છે, મારી ટીમ ઉત્સાહથી કામ કરી રહી છે અને મારી ઓફિસમાં આનંદની ઉર્જા વહે છે. જ્યારે મનમાં એ દ્રશ્ય સ્પષ્ટ થાય છે ત્યારે બહારની દુનિયા પણ એ જ રીતે બદલાય છે. એવું લાગે છે ઈશ્વર ખુદ જ મારી કલ્પનાને સાકાર કરી રહ્યા છે. ભાગ 3. કલ્પનાને ચમત્કારમાં ફેરવવાના ત્રણ નિયમ. 1. સ્પષ્ટ ચિત્ર બનાવો. તમારી ઈચ્છા શું છે એ ધૂંધળું ન રાખો. જેમ મારે સફળ થવું છે એમ નહીં, પણ